પણ આટલી બધી ઉતાવળ કેમ કરો છો? ધીમી હાકો ને.
એટલે સારંગ ઇલેક્ટ્રોનિકમાં જવાનું છે, ટીવી આપે બે હજારમાં.
તો જલ્દી હાકો, હાકો, જલ્દી હાકો. પણ હું ઉતાવળ છે?
અરે પણ સારંગ ઇલેક્ટ્રોનિકમાં એક હજાર નવસો નવ્વાણુંમાં ટીવી મળે અહીંથી તમને.
તો હાલો હાલો.
એ શેઠ રામ રામ, કેમ છો? મજામાં? આપણે ટીવી ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું બતાવો.
પણ મારી પાસે બે હજાર જ છે હશે.
અરે પણ બે હજારમાં જ આપે છે આ લોકો, તારે જોઈએ એવું ટીવી મળી જાય. બે હજારથી શરૂઆત થાય છે, બરોબર? તારે કેવું જોઈએ?
તો આપણે જોઈ લઈએ.
જો તું આમાં મિત્રો તમે સાચું સાંભળ્યું, બોટાદ સારંગ ઇલેક્ટ્રોનિકમાં તમને માત્ર બે હજારથી. બંધ રાખીને થોડીક વાર નથી જોતો, હું આ પબ્લિક હારે વાત કરું છું. હા મિત્રો, તો બોટાદ અને તેમજ આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકોને ટીવી માટે બેસ્ટ ખરીદીની જગ્યા એટલે આપણું સારંગ ઇલેક્ટ્રોનિક. મિત્રો તમને અહીંથી ચોવીસથી તે સો ઇંચ સુધીના ટીવી મળી રહે છે. અને મિત્રો ફ્યુચરની વાત કરીને તો તમને Android, air mouse, voice command તેમજ અલગ અલગ તમે જે બોલશો એ તમને સર્ચ કરીને આપશે આ ટીવી. તો મિત્રો મેન અક્ષયભાઈ ટીવી ખરીદી લીધું છે. તમે પણ જો ટીવીની ખરીદી કરવા માંગતા હોય તો પહોંચી જજો સારંગ ઇલેક્ટ્રોનિકમાં. હા મિત્રો, તો ક્યાં આવવાનું છે? તો મિત્રો એડ્રેસની વાત કરું તો પાર્શ્વનાથ કોમ્પ્લેક્સ એસટી બસ સ્ટેશનથી તમને સારંગ ઇલેક્ટ્રોનિક અહીંયાથી.